કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે આ દુનિયામાં કંઈક બદલાવ લાવવો હોય, કોઈ ચેન્જ લાવવો હોય કે પરિવર્તન કરવું હોય તો તેની સૌથી પહેલાં ઈચ્છા થવી જોઈએ. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે શ્રી ટોમ બ્રોકાજીએ ખૂબ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે બદલાવ, પરિવર્તન, ચેન્જ. શ્રી ટોમ બ્રોકાજીએ લખ્યું છે કે પૈસા કમાવા સહેલા છે, પરંતુ સુધારો લાવવો તે અઘરો છે. હવે મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે, એટલી જ મહત્ત્વની છે. આજના આ સમયમાં આપણામાંના મોટાભાગના લોકો પૈસાની પાછળ જ દોડે છે. પૈસાની ભૂખ, પૈસા માટેની તડપ વ્યક્તિને વિચારતો બંધ કરી દે છે. અને મિત્રો, વાત કડવી છે પણ સાચી છે. આજના સમયમાં વ્યક્તિ પોતે નક્કી જ નથી કરી શકતો કે તેની જરૂરિયાત કેટલી છે અને તેની પૈસા માટેની દોડ કેટલી છે. અને મિત્રો, પૈસા કમાવા ખૂબ જ સહેલા છે, પરંતુ જરૂરિયાત કરતાં વધારે કમાવા, ભેગા કરવા તે ઘણું અઘરું છે અને લોકો તે પણ સારી રીતે કરી શકે છે. પરંતુ જે પૈસા માટેની દોડ છે તે દોડ એટલી બધી વિકટ થઈ જાય છે કે વ્યક્તિ પોતાનો વિકાસ ભૂલી જાય છે, પોતાને જ્યાં બદલાવાનું હોય તે ભૂલી જાય છે, પોતાનામાં પરિવર્તન કરવાનું ભૂલી જાય છે. અને જ્યાં બદલાવ ના હોય ત્યાં પૈસા હોય જ, અને જ્યાં બદલાવ લાવવાની ઈચ્છા હોય ત્યાં પૈસા હોય પણ જરૂરિયાત પૂરતા હોય. એટલે બસ મારા મિત્રો, વાત એટલી જ છે કે આપણે આપણા જીવનમાં એવો કોઈ હેતુ બાંધીએ, એવું કોઈ લક્ષ્ય બનાવીએ કે જેના થકી આપણે સમાજમાં કંઈ બદલાવ લાવવા માટેનો આપણો ફાળો આપીએ, આપણી સાથે જોડાયેલા લોકોના વિકાસ માટે આપણે કંઈક પોતાનું કન્ટ્રીબ્યુશન કરીએ. જો આ બધું આપણે કરી શકીએ તો ચોક્કસ જ આપણે બદલાવ માટે એક મહત્ત્વની કડી કહી શકાય.
ને મારા મિત્રો, અહીંયા જે વાત છે તે એટલી જ છે કે બદલાવ લાવવાની જે ઈચ્છા છે તે પ્રમુખ છે. જો આપણે ઈચ્છા રાખીશું તો આપણે તેની પર કામ પણ કરીશું અને કામ કરીશું તો આપણે જે ઈચ્છીએ છીએ તે બદલાવ આવીને જ રહેશે. વાત ફક્ત એટલી છે કે જે બદલાવ છે તે સકારાત્મક હોવો જોઈએ, સારી અને સાચી હેતુ માટે હોવો જોઈએ. જો આપણે આટલું કરી શકીએ તો ચોક્કસ જ આપણે બદલાવ લાવવા માટે આપણો પોતાનો કન્ટ્રીબ્યુશન, ફાળો આપી શકીશું. Thank you.